ઉપલેટા સમસ્ત આહી સમાજ દ્વારા ચોથા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં ઓગણીસ દંપતીએ પ્રભુતામાં પગલા માંડ્યા હતા તો સાથે બ્લડ ડોનેશન કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું હતું તેમાં બસો બૌતેર જેટલી રક્તદાનની બોટલો એકત્રિત થઈ હતી ઓ પૂંજાભાઈ ગુરુ સમસ્ત ઉપલેટા આહિર સમાજ ચતુર્થ સમૂહલગ્ન સમિતિ નાયક કાર્યકર તરીકે આજે અમારો ઉપલેટા તાલુકા

ખૂબ જ સક્રિય એવા મુડુભાઈ બેરા સાહેબ કેબિનેટ મંત્રી શ્રી એ પણ આજના કાર્યક્રમમાં ઉપસ્થિત રહેલ જવાહરભાઈ ચાવડા પૂર્વ કેબિનેટ મંત્રી એ પણ આજના કાર્યક્રમમાં ઉપસ્થિત ઉપસ્થિત સૌરાષ્ટ્ર કચ્છમાંથી હુંબલ સાહેબ જેઠાભાઈ પાનેરા તેમજ પ્રવીણભાઈ માકડિયા લલિતભાઈ વસોઈયા ઉપલેટા સમાજના તમામ તમામ સમાજના પ્રમુખો પણ આજના કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવા પામેલ હતા અને બાર હજાર જેટલી જનમેદની એ આ મહાપ્રસાદ નું ભોજન પણ કરેલ છે અને આજના દિવસે કુલ જેટલું રક્તદાન કર્યાવર સ્વરૂપે પ્રસાદી સ્વરૂપે ભેટ આપેલી છે આ તકે હું સમગ્ર ઉપલેટા સમાજના તમામ આજના કાર્યક્રમને દીપાવવા માટે હાજર રહેલ તે તમામ કાર્યકર્તાઓ સમાજ શ્રેષ્ઠીઓ અને દાતાશ્રીઓ અને જાનમાંથી પધારેલ અને માનમાંથી પધારેલ તમામ લોકોનો આ તકે હું આહિર સમાજ સમૂહ લગ્ન સમિતિ વતી ખૂબ ખૂબ દિલથી આભાર વ્યક્ત કરું છું જય હિન્દ જય ભારત જય દ્વારકાધીશ ઉપલેટા આહીર સમાજ આયોજિત સમૂહ લગ્ન નું ખૂબ સરસ રીતે આયોજન કરવામાં આવ્યું છે આપણા રાજકોટ જિલ્લો અને અન્ય જિલ્લાના આહીર સમાજના આગેવાનો અન્ય વિવિધ સમાજના આગેવાનો પૂર્વ મંત્રી જયંતિભાઈ કાલરિયા અને અન્ય પૂર્વ ધારા સભ્ય સ્ત્રીઓ બધા જ આજે આ સમૂહલગ્નમાં જે ઓગણીસ નવ દમપતિ જોડાણા છે ને આશીર્વાદ આપવા માટે શુભુચ્છા આપવા માટે સ્વામિનારાયણા સં સહિત આગેવાનો ઉપસ્થિત હતા ખૂબ સરસ રીતે દર વર્ષે અહીંયા સમૂલગ્નનું આયોજન થાય છે અને સાથે સાથે રક્તદાન કેમ્પ પણ આજે રાખવામાં આવ્યો છે અત્યાર સુધીમાં બસોને બોતેર જેટલી બોટ બોટલ છે એ બ્લડ એકત્રિત થયું છે બધા રક્તદાતાઓને પણ હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું આ સારા કાર્ય માટે જે કોઈ આશીર્વાદ આપવા માટે આવેલા આગેવાનો અને તેની આર્થિક યોગદાન આપ્યું છે બધા જ દાતાઓ આ સમૂહ લગ્નમાં આવ્યા છે અને બધાને ખાસ કરીને જે આજે જેના માતા પિતાએ દીકરા અથવા દીકરીનો આ સમૂહ લગ્નમાં લગ્ન કરવા માટેની જે જોડાયા છે એને પણ અહીં બધાએ શુભેક્ષા પાઠવી છે ખૂબ સરસ રીતે મોટા આયુષ સમાજ અને મોટા આયુષ સમાજ સમૂહ લગ્ન સમિતિ દ્વારા જે આ આયોજન કર્યું છે એ ખરેખર અભિનંદન પાત્ર છે